હેલો ગાઈસ, આજ આજના વિડીયોમાં સ્વાગત છે અને સરસ મજાનું વાતાવરણ છે, જોઈ શકો છો લીલી વનરાઈ કેળ ઓર આપણે બગીચા તરફ જઈ રહ્યા છીએ. સરસ મજા કા માહોલ હે, કુછ તો અલગ હી હે. આ છે આંબો, તમે આંબો તો જાણતા જ હશો. આ છે કેરી ખાવાનો આવે એ આંબો, જોઈ શકો છો સરસ મજાના રોપડા. આ ફૂલઝાડ છે, આ લીંબુડી છે, આ જમરૂખડી, મીઠો લીમડો ઓર જમરૂખ. આ કંઈક અલગ જ છે, આ શું છે એ નથી ખબર આપણને. આવું સરસ મજાનું છે. આજે તો આ ચોપડી વાંચવાની છે, સરસ મજાની. હસવાના હસવાની મનાઈ છે, દાંત નહીં કાઢવાના, હસવાનું મનાઈ છે, એવું કંઈક ચોપડી છે, મના હે. तो आपको मैं सुनाता हूँ कैसी चौपड़ी में क्या लिखा है। सुहा हाथी के पास गया और बोला, हाथी दादा हाथी दादा, क्या आप मुझे आपकी लुंगी दोगे? लिए दोगे? हाथी, तुम उसका क्या करोगे? सुहा, मेरे बेटे की शादी है, उसमें तंबू लगाने हैं। पता नहीं लोग बिना नहाए कैसे रह सकते हैं, मुझे तो अठावी दिन हो गए, खुजली होने लगी है। ऐसा कुछ जोक्स છે, ચોપડીમાં જોક્સ લખ્યા છે। ग्राहक के पास टूथब्रश है? दुकानदार, ब्रश नहीं है, पेस्ट है। ग्राहक, अच्छा आपके पास पाउडर होगा? दुकानदार, पाउडर नहीं है, क्रीम है। ग्राहक, क्रीम नहीं चाहिए, टोस्ट मिलेगी? दुकानदार, वह वह तो कल ही खत्म हो गई, मोमबत्ती है। ग्राहक, खैर ताला तो होना ही चाहिए। दुकानदार, है तो दो। ग्राहक, जी नहीं, उसे अपनी दुकान पर ल, लगाकर आप घर पर आराम कीजिए, अपनी दुकान पर लगाकर घर आराम कीजिए। सुनो सुहा, ज्यादा बारिश होती है वहाँ क्या पाया जाता है? पाया जाता है, क्या पाया जाता है? साता। ऐसा कुछ कहानियाँ है। જોરદાર બુક છે, હસના મના હે, જોરદાર ચોપડી છે, વાંચી મજા આવી ગઈ. મિત્રો, તમને બતાવું છું સરસ મજાના, હું ખાલી ગીતો ને એવું એક્ટિંગ ને બધું કરું છું, પણ હારે હારે લખવાનું કામ કરું છું. તો ડાયલોગો લખ્યા છે મેં, ગીતો પણ ઘણા લખ્યા, બે ત્રણ પિક્ચરો લખેલી છે મારી પાસે. જો ગીતો છે કે નહીં મેં લખેલા. કોઈને ગીત લખાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. સરસ મજાના ગીતો છે, મેં સિત્તેરથી વધારે ગીતો લખ્યા છે અને ડાયલોગો લખ્યા છે, ચારસો ડાયલોગો લખેલા છે મેં. અને ગીતો પણ લખ્યા અને શોર્ટ ફિલ્મો પણ બનાવેલી છે મેં. અને શાયરી મેં દોઢસો શાયરી બનાવેલી છે. એટલું બધું મારી પાસે લખેલું છે, જો તારીખ સહિત. એટલે આ બુકો જોઈ શકો છો, છપ્પન છપ્પા બુકોના ભર્યા, આખો ઠેલો ભર્યો. હું હારે લખવાનું પણ કામ કરું છું. તો સરસ મજા ને વિડીયો બનાવું છું ને લખું છું. આમાં મારી સ્ક્રિપ્ટો લખેલી છે, કોઈને સ્ક્રિપ્ટ લખાવવી તો મારો કોન્ટેક્ટ છે. તો સરસ મજાની સ્ક્રિપ્ટો લખેલી છે મારી પાસે. આમાં ગીતો છે, સ્ક્રિપ્ટ છે. હો હો પ્રેમ ભરેલું દિલ તોડ્યું ને તારો મારો સાથ છૂટ્યો, તારી મારી વચ્ચે જોને જુદા થવાના દાડા આયા, તારા મારા પ્રેમનું કશું સમજાતું રે નથી, મારી સાથે આવું કેમ રે થયું, મને તો લાગે છે તારી મારી વચ્ચે કોઈ રમત રમી ગયું, ભલે તારું દિલ તોડ્યું અમે હેવી દુઆ કરીશું, તારી રમતમાં બીજું કોઈ રમી ન જાય. આ બધા જૂના ગીતો છે, બે હજાર એકવીસના છે, બાવીસમાં હમણાં પચીસમાં ઓછા લખ્યા છે, બાવીસ બાવીસ ત્રેવીસમાં વધુ લખ્યા છે મેં. તો લખા હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. બે વફાના પ્રેમના જેવો.